જંગલમાં વરસાદ ચાલુ હતો. બધા પક્ષીઓ પોતપોતાના માળામાં બેઠા હતા. બધા પક્ષીઓને ચિંતા હતી કે વધુ વરસાદ ન થાય તો સારું. મજા હતી તો ફક્ત કાગડાને. પોતાના ઘરની અંદર બેસી બારીએથી વરસાદનો નજારો માણી રહ્યો હતો. અરે વાહ વાહ, કેવો વરસાદ વરસી રહ્યો છે! હા, વરસાદની તો ખૂબ મજા આવી રહી છે, પણ આવા સમયે ગરમા ગરમ ચા મળી જાય તો તો મજા પડી જાય. એટલામાં ચાલુ વરસાદે બાજ ચા વેચી રહ્યો હોય છે.
ચા લઈ લો ચા, ગરમા ગરમ ચા લઈ લો, ગરમા ગરમ ચા.
કાગડાને ચા પીવાની ઈચ્છા હતી, એટલામાં તેને બહારથી બાજનો અવાજ સંભળાય છે. એ તરત તે બહાર જાય છે. બાજ પણ ત્યાં ઊભો રહે છે.
અરે કાગડાભાઈ, ચા પીવો, ગરમા ગરમ છે હો.
હા હા, એક કપ ચા આપો મને.
એક કપના 10 રૂપિયા છે, લાવો, મારે હજુ આગળ જવું છે.
કાગડો બાજને 10 રૂપિયા આપે છે. બાજ ત્યાંથી ચાલતો થાય છે. કાગડો ચા લઈને ઘરની અંદર જાય છે અને ચા પીવા લાગે છે. અરે અરે, થુ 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 થુ, આ તે વળી કેવી ચા છે? આવી ચા હોતી હશે વળી? બાજ છેતરી ગયો મને. ચાલુ વરસાદમાં બાજ બધા પક્ષીઓને ચા આપે છે, એટલે બાજને આજે તો ખૂબ સારી કમાણી થઈ હોય છે.
અરે વાહ વાહ, આજે તો ખૂબ સારી કમાણી થઈ. દૂધની અંદર થોડું વધારે પાણી મિલાવું તો આનાથી વધારે કમાણી થશે.
બાજને પૈસાની લાલચ વધી ગઈ હોય છે, જેના લીધે દૂધમાં પાણી નામીને ચા બનાવતો હોય છે. ચાનો સ્વાદ બિલકુલ સારો હોતો નથી, છતાં પણ બધા પક્ષીઓને બાજનો ચા જ પીવો પડે છે, કારણ કે ત્યાં બીજું કોઈ ચા વેચવાવાળું હતું નહીં. અરે આવો આવો ચકલી બેન, ક્યાં ગયા હતા? ઘણા દિવસ થયા તમને જોયા ના.
અરે હા કાગડાભાઈ, અઠવાડિયાથી હું મારા પિયર ગઈ હતી.
સારું સારું, ત્યાં બધા ઠીક તો છે ને?
હા, ત્યાં બધા ઠીક છે.
ચા લઈ લો ચા, ગરમા ગરમ ચા, ચા લઈ લો, ગરમા ગરમ ચા.
અરે ચકલીબેન, કાગડાભાઈ, લો ગરમા ગરમ ચા પીવો.
ના ના, મારે બિલકુલ ચા નથી પીવી. આવી ચા તે વળી પીવાતી હશે?
અરે કેમ કાગડાભાઈ, ચા સારી તો હોય છે ને, તમે ચાખી તો જુઓ.
ના ના, મારે નથી પીવી.
આ ચકલીબેન, લો તમે પીવો.
પછી બાજ એક કપ ચકલીબેનને અને એક કપ કાગડાભાઈને આપે છે.
લાવો 20 રૂપિયા, મારે આગળ જવું છે.
ચકલીબેન 20 રૂપિયા આપે છે. બાજ ત્યાંથી નીકળી જાય છે. કાગડાભાઈ લાત મારીને ચાના કપને ઢોળી દે છે.
અરે અરે કાગડાભાઈ, આ શું કરો છો? આમ કોઈ વસ્તુનું અપમાન ના કરાય.
અરે ચકલીબેન, તમે એકવાર ચાખી તો જુઓ કેવી ચા બનાવે છે. ચાનો કોઈ સ્વાદ સારો હોતો નથી, દૂધમાં પાણી મિલાયેલું હોય એવું લાગે છે. ચકલીબેન થોડો ચા પીવે છે અને તેને ખબર પડી જાય છે કે આમાં તો પાણીની મિલાવટવાળું દૂધ છે અને કોઈ જાતના મસાલા પણ નાખેલા નથી.
અરે કાગડાભાઈ, આ બાજ બધા પક્ષીઓની મજબૂરીનો ફાયદો ઉઠાવે છે. આનું કંઈક કરવું પડશે.
ચકલીબેન, આપણે એક કામ કરીએ, આપણે પણ ચા બનાવીને વેચવાનું ચાલુ કરીએ. પછી જોઈએ છીએ કે આ બાજ પાસે કોણ ચા પીવે છે.
હા કાગડાભાઈ, બાજને સબક શીખવવાનો આ જ સારો રસ્તો છે.
પછી કાગડાભાઈ અને ચકલીબેન સાથે મળીને ચા વેચવાનું શરૂ કરે છે. અરે આ શું ચકલીબેન, તમે ચા વેચો છો? તો તો તમારે ત્યાં ચા પીવી પડે, અહીંયા ના પીવાય. ધીમે ધીમે કરતા બધા પક્ષીઓ હવે ચકલીબેનને ત્યાં જ ચા પીવા લાગે છે. સમય જતાં હવે બાજ પાસે કોઈ ચા પીતું હોતું નથી. બાજને મનમાં ખૂબ પસ્તાવો થતો હોય છે કે પૈસાની લાલચ ઓછી રાખી હોત તો સારું હતું. પછી બાજ ચકલીબેન અને કાગડાભાઈની પાસે જાય છે.
અરે અરે ચકલીબેન, કાગડાભાઈ, તમે તો મારા પેટની ઉપર લાત મારી રહ્યા છો.
અને તું બધા પક્ષીઓની મજબૂરીનો ફાયદો ઉઠાવે એનું શું?
અરે અરે કાગડાભાઈ, મને માફ કરી દો. મારા આંખો ઉપર લાલચની પટ્ટી બંધ થઈ ગઈ હતી. હવે હું સારો ચા બનાવીને બધાને વેચીશ. તમે આ ચા વેચવાનું બંધ કરી દો કાગડાભાઈ. ચકલીબેન, મારાથી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો.
તને માફ તો કરીએ, પણ તું આ ભૂલ બધા પક્ષીઓની વચ્ચે જઈને કબૂલ કે આજ દિવસ સુધી હું મિલાવટ કરીને ચા બધાને વેચતો હતો અને હવે શુદ્ધ ચા બનાવીને બધાને વેચીશ. જો બધા તારાથી સહમત થયા તો તને અહીંયા રહેવા દેવામાં આવશે, નહીતર તને અહીંયાથી કાઢી મૂકવામાં આવશે.
પછી બાજ બધા પક્ષીઓ પાસે જાય છે, પોતે કરેલી ભૂલની માફી માગે છે. બાજને સાચે જ પસ્તાવો થઈ રહ્યો હોય છે, જે બધાય જાણી જાય છે અને તેને માફ કરી દે છે. પછી તો બાજ સારામાં સારો ચા બનાવીને બધા પક્ષીઓને વેચવા લાગે છે.
ચા લઈ લો ચા, ગરમા ગરમ ચા લઈ લો, ગરમા ગરમ ચા.